બારડોલીમાં સુરત જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેરો યોજાયો સુરત જિલ્લાના બારડોલી ખાતે સુરત જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેરો યોજાયો હતો જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ લાભાર્થીઓને એક જ સ્થળે હાથો આપવાના આશયથી દર વર્ષે રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેરો યોજાય છે જેના ભાગરૂપે સુરત જિલ્લાનો ગરીબ કલ્યાણ મેરો આજરોજ સરદાર પટેલ ટાઉનહોલ બારડોલી ખાતે યોજાયો હતો જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને હાથોહાથ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું ગરીબ કલ્યાણ મેરા દરમિયાન અને ત્યારબાદ કુલ ઓગણીસ હજાર પાંચસો એકતાલીસ લાભાર્થીઓને સિત્તેર કરોડની સાધન સહાય અર્પણ કરવામાં આવી હતી આ ગરીબ કલ્યાણ મેળામાં જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના માનવ ગરિમા સંબંધિત યોજનાઓ સહિતની અનેકવિધ યોજનાના લાભો આપવામાં આવ્યા હતા આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર મોહનભાઈ ધોડિયા સુરત જિલ્લા કલેકટર સુરત જિલ્લા વિકાસ અધિકારી બારડોલી પ્રાંત મામલતદાર તાલુકા વિકાસ અધિકારી બારડોલી નગરપાલિકાના પ્રમુખ સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે સુરત જિલ્લાના જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું એમાં આપણા સુરત જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રીમતી ભાવિદીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય મહેમાન તરીકે અને માન્ય શ્રી બારડોલી ઈશ્વરભાઈ પરમાર સાહેબ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા માન્ય કલેક્ટર સાહેબ બીડીઓ સાહેબ અને વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ વિવિધ સમિતિઓના જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની સમિતિઓના ચેરમેનશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને લગભગ એક હજારથી પણ વધારે લાભાર્થીઓ આજે અત્રે ઉપસ્થિત છે અને એ લોકોના અલગ અલગ પ્રકારના જે લાભો જે છે એ અહીંથી લઈને એ રવાના થશે ટોટલ ત્રણ પ્રકારની એન્ટ્રી આપણે ગરીબ કલ્યાણ મેળામાં કરેલી હતી એટલે કે ચાલુ વર્ષમાં મેળા પહેલાં એટલે કે આજની તારીખ પહેલાં જે લાભાર્થીઓના લાભ અપાઈ ગયા એ મેળા પહેલાંના લાભાર્થીઓ અને આજે અહીંયાથી જે લાભ આપવાના છે એ મેળા દરમિયાનના લાભાર્થીઓ અને મેળા પછી પણ જે મંજૂર થઈ ગયા છે અને પાછળથી લાભો આપવાના છે મેળા પછીના લાભાર્થીઓ એમ ટોટલ લાભાર્થીઓ મળીને ઓગણીસ હજાર ત્રણસો પુરુષ અને દસ ને મહિલાઓનો સમાવેશ થાય છે